આજે આપણે વાગડા તાલુકામાં આવેલું લખી ગામ, લખી ગામની બાજુમાં આવેલું એક પ્રાચીન મંદિર લખાબા દાદાના ઇતિહાસની વાતો આજે આપણે કરીશું. આજથી 500 વર્ષ પહેલા સૌરાષ્ટ્ર તરફથી ઘણા માણસો કામની શોધમાં દરિયા કિનારે કિનારે અહીંયા આવ્યા હતા. સૌરાષ્ટ્ર તરફથી જે કામની શોધમાં લોકો આવ્યા હતા તે લોકોએ લખી ગામમાં ઘણી પ્રગતિ હાસિલ કરી. તેમણે ઘણા વર્ષો અહીંયા રહ્યા. પછી તે લોકો નક્કી કરે છે કે આપણે હવે પોતાના વતન તરફ પાછા ફરીએ અને તેઓ બધા સાથે મળીને પોતાના વતન તરફ જવા નીકળ્યા. પણ તેમની સાથે આવેલો એક વ્યક્તિ લક્ષ્મણભાઈ આહિર ત્યાં જ વસી ગયા અને એ ત્યાં ગાયો ચરાવવા લાગ્યા. તેઓ રોજથી રોજ ગાયો આસપાસ ચરાવે અને જંગલોમાં પણ જતા આવતા હોય છે. અને એક દિવસ જંગલમાં ગાયો ચરાવવા ગયા હતા અને તેઓની ભેટ ગંગાગીરી મહારાજના સંત સાથે થઈ. ધીમે ધીમે લક્ષ્મણ આહિર તેમની સેવા કરવા લાગ્યા અને ગાયોને છૂટી મૂકી દેતા. અને જે જંગલમાં જે ગાયો ચરતી હતી એ જંગલમાં ઘણા ખતરનાક પ્રાણીઓ પણ હતા. જ્યારે લક્ષ્મણ આહિર ગંગાગીરી મહારાજની સેવા કરતા ત્યારે ગંગાગીરી મહારાજ એવું કહેતા કે તું તારી ગાયોનું ધ્યાન રાખ, નહીં તો તારી ગાયોને જંગલી પ્રાણી મારીને ખાઈ જશે. પણ લક્ષ્મણ આહિર ગંગાગીરી મહારાજની સેવામાં એટલા બધા લીન થઈ ગયા હતા કે તેઓ ગાયોનું સહેજ પણ ધ્યાન ના રાખતા. આવી રીતે સમય વીતવા લાગ્યો. રોજ સવારમાં ગાયોને જંગલમાં છોડી દેતા અને પોતે ગંગાગીરી મહારાજની સેવા કરતા. આવી રીતે સમય વીતવા લાગ્યો અને જંગલમાં ખતરનાક જાનવરો હોવા છતાં બધી ગાયો સહી સલામત લક્ષ્મણ આહિરના ઘરે આવી જતી અને આવું હરરોજ થવા લાગ્યું. અને આજુબાજુના ગામના લોકોને શંકા થવા લાગી કે લક્ષ્મણ આહિર આવતા નથી ને ગાયો કેવી રીતે પાછી આવી જાય છે. અને આજુબાજુના ગામના લોકોએ લક્ષ્મણ આહિર પર નજર રાખવાનું ચાલુ કર્યું. એક દિવસ ગામના લોકો લક્ષ્મણ આહિરનો પીછો કરતા હતા. પીછો કરતા કરતા તે લોકો બધા જંગલમાં ગયા. જંગલમાં એક નાનું મંદિર હતું અને ગામના લોકોએ ત્યાં જઈને જોયું કે લક્ષ્મણ આહિર ત્યાં મંદિર પાસે ગંગાગીરી મહારાજની સેવા કરતા હતા. અને ગામના લોકો વિચારે છે કે લક્ષ્મણ આહિર અહીંયા સંતની સેવા કરે છે તો ગાયોની રક્ષા કોણ કરતું હશે? ત્યારે ગામના લોકોએ લક્ષ્મણ આહિરને ગાયોનું ધ્યાન રાખવાનું કહ્યું, પણ તે માન્યા નહીં. તેઓ ગંગાગીરી મહારાજની સેવા કરતા રહ્યા. લક્ષ્મણ આહિર ગંગાગીરી મહારાજની ખૂબ જ સેવા કરતા અને આમ સમય વીતવા લાગ્યો. એક દિવસ ગંગાગીરી મહારાજે લક્ષ્મણ આહિરની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. ગંગાગીરી મહારાજ સવારમાં ઉઠ્યા અને દાંતણ કરતા હતા. તેઓએ લક્ષ્મણ આહિરને પાણી લેવા માટે મોકલ્યા અને લક્ષ્મણ આહિર પાણી લઈને આવ્યા અને ગંગાગીરી મહારાજની પાસે ઉભા રહ્યા. ગંગાગીરી મહારાજે દાંતણ કરીને દાંતણમાંથી ઉલ ઉતારીને એક વાટકામાં ભેગી કરી. પછી લક્ષ્મણ આહિરને એ ઉલ એવી જગ્યાએ નાખવાનું કહ્યું કે ત્યાં માણસ, પશુ પક્ષી કે જીવ જંતુનો પગ ના પડે. ત્યારે લક્ષ્મણ આહિર એવી જગ્યા શોધવા લાગ્યા કે જ્યાં તે એ ઉલને ફેંકી શકે અને તે ઘણી બધી જગ્યાએ ગયા પણ ત્યાં જીવ જંતુ જોવા મળતા હતા. પછી લક્ષ્મણ આહિર વિચાર કરે છે કે કે હવે આ ઉલને હું ક્યાં ફેંકું જ્યાં માણસ, પશુ પક્ષી કે કોઈ જીવ જંતુનો પગ ના પડે. અને ઘણો બધો વિચાર કરે છે અને ઘણો બધો વિચાર કર્યા પછી તે લક્ષ્મણ આહિર તે ઉલને રાપ તરીકે પી જાય છે. અને આ બધું ગંગાગીરી મહારાજ જોઈ રહ્યા હતા. તેમને લક્ષ્મણ આહિર પર ખૂબ જ ગર્વ થયો અને પછી ગંગાગીરી મહારાજ કહે છે કે આ તારી પરીક્ષા હતી અને આમાં તું સફળ થયો. અને પછી ગંગાગીરી મહારાજે લક્ષ્મણ આહિરને શિષ્ય બનાવી લીધો. અને પછી ગંગાગીરી મહારાજ એક વરદાન આપે છે, આજથી તું મારા કરતા તું 10 ફૂટ ઊંચે પૂજાશે. એટલે આજે લખાબા દાદાની મૂર્તિ આટલી ઊંચાઈ પર સ્થાપિત કરવામાં આવી છે. અને ગંગાગીરી મહારાજે એમને કહ્યું કે લોકો જે પણ સાચા દિલથી માનતા રાખશે એમની મનોકામના પૂર્ણ થશે. ગંગાગીરી મહારાજે આ વચન આપ્યા પછી અને ઘણો સમય વીતી ગયો અને પછી ગંગાગીરી મહારાજે જીવતા જીવત સમાધિ લઈ લીધી. અને પછી લક્ષ્મણ આહિર લખાબા દાદાના નામે ઓળખાવા લાગ્યા. અને ત્યાંના નજીકના ગામમાં એક પતિ અને પત્ની રહેતા હતા. તેઓની પાસે ધન દોલત સુખ સાહેબી બધું જ હતું, પણ તેઓના ઘરે સંતાન નહોતું. અને પછી એક દિવસ લખાબા દાદા પાસે જાય છે અને લખાબા દાદાને જઈને કહે છે કે અમારા ઘરે સંતાન નથી. ત્યારે લખાબા દાદા કહે છે કે હું તને સંતાન આપીશ, પણ તારા ઘરે સંતાન આવ્યા પછી તારે બ્રાહ્મણોને જમાડવા પડશે. અને પછી એ પતિ પત્ની કહે છે હા. સમય જતા તેઓના ઘરે પારણું બંધાણું અને દેવરૂપ જેવા દીકરાનો જન્મ થયો. દીકરો ધીમે ધીમે મોટો થવા લાગ્યો અને એ પતિ પત્ની બ્રાહ્મણોને જમાડવાની વાત ભૂલી ગયા અને 2 વર્ષ વીતી ગયા અને પછી તેઓની પાસે ધન દોલત હતી એ ખતમ થઈ ગઈ અને ખાવાના પણ ફાંફા પડવા લાગ્યા. અને એક દિવસ લખાબા દાદા તેમના ઘરે જાય છે અને ત્યાં જઈને કહે છે કે તમે મને વચન આપ્યું હતું કે હું બ્રાહ્મણોને જમાડીશ, પણ તમે જમાડ્યા નથી. અને એ પતિ પત્ની કહે છે કે અમારી પાસે ખાવાના પણ પૈસા નથી, તો હું બ્રાહ્મણને કેવી રીતે જમાડું? અને આટલું સાંભળીને લખાબા દાદાએ કહ્યું કે હું તને બ્રાહ્મણોને જમાડવાની વ્યવસ્થા કરી આપું છું. અને પછી ત્યાં જે એક માટીનો ઢગલો હતો તે માટીના ઢગલાને ઘઉંના લોટમાં ફેરવી નાખ્યો. જે માટીનો ઢગલો હતો એને ઘઉંનો લોટ બનાવી નાખ્યો. અને લખાબા દાદા કહે છે કે આ લોટ ભૂખ્યા સંતો સાધુને જમાડવા માટે છે અને આ લોટને કોઈ પણ વેચતા નહીં અને જેને જેટલી જરૂર હોય એટલો જ આ લોટ લઈ જજો અને આ લોટ ઘણો પણ લઈ જવાનો નહીં, ઘરોમાં પણ રાખવાનો નહીં, જેટલા લોટની જરૂર હોય એટલો જ લોટ અહીંયાથી લઈ જવાનો, વધારે પડતો નહીં. અને પછી પતિ પત્નીએ એ લોટમાંથી સાધુ સંતોને જમાડ્યા અને આજુબાજુ ગામના લોકો પણ ત્યાંથી લોટ લઈ જવા લાગ્યા. પણ લખાબા દાદાએ કહ્યું હતું કે આ લોટ જેટલી જરૂર હોય એટલો જ લોટ અહીંયાથી લઈ જવો. એટલે બધા ગામના લોકો સવાર સાંજ લોટ લઈ જતા, જેટલું જરૂર હોય એટલો જ. અને પછી ત્યાંથી લખાબા દાદા આટલું કહીને પછી ત્યાંથી જતા રહ્યા. અને પછી તે પેલો દીકરો હતો એ 5 વર્ષનો થયો અને ત્યારે તેઓએ દીકરાની મુંડન વિધિ કરીને એ જ ઢગલામાંથી ઘઉંનો લોટ લઈને ચૂરમું બનાવી પ્રસાદ તરીકે સાધુ સંતોને અને બ્રાહ્મણોને આપ્યો. અને પછી આવું ઘણા સમય સુધી ચાલતું રહ્યું. અને પછી એક દિવસ એવો આવ્યો અને પછી લખાબા દાદાએ મહાવદ તેરસના દિવસે સમાધિ લઈ લીધી, એટલે કે શિવરાત્રીના દિવસે જીવતા જીવત સમાધિ લીધી હતી. અને લખાબા દાદાએ સમાધિ લઈ લીધી. ગામના લોકો ત્યાંથી લોટ લઈ જતા. આવું કેટલા દિવસ ચાલતું રહ્યું. અને ત્યાં બાજુના ગામમાં એક દાદી રહેતા હતા અને એ દાદી રોજ મંદિરે જતા અને એક રોટલાનો લોટ લાવતા. આવું રોજ કરતા હતા. તેઓની ઉંમર ઘણી હોવા છતાં તેઓ ચાલી ના શકતા. અને એ દાદી વિચારે છે કે રોજ લોટ લેવા આવવું પડે છે, તો લાવને 2 દિવસનો લોટ સાથે લઈ જાઉં. અને એક દિવસ તે દાદી વધારે લોટ લઈ આવ્યા અને તે દાદી ઘરે આવીને જોવે છે કે વધારે લોટ લાવવાથી તે લોટ માટીમાં ફેરવાઈ ગયો છે. અને પછી તે દાદી મંદિરે જાય છે અને તે દાદી એમની ભૂલ કબૂલ કરે છે કે હું વધારે લોટ લઈ ગઈ હતી, એના લીધે માટીમાં ફેરવાઈ ગયો છે. અને તે દાદી લખાબા દાદાની માફી માંગે છે. અને આ ભૂલ થવાથી ગામના લોકોએ લખાબા દાદાના મંદિરે લોકોએ દર વર્ષે ગોમાત લોટ કરવાનું નક્કી કર્યું. આજે પણ ત્યાં દર વર્ષે શ્રાવણ મહિનામાં ગોમાત લોટ થાય છે અને પ્રસાદ માટે આખા ગામને આમંત્રણ કરવામાં આવે છે. અને આજે પણ ત્યાં 5 વર્ષના બાળકોની મુંડન વિધિ કરવામાં આવે છે. આ મંદિરમાં મોટા પ્રમાણમાં રસોઈ બનાવવાની વ્યવસ્થા પણ કરી છે. અને આ મંદિરની આજુબાજુ તેઓના બીજા શિષ્યોની સમાધિ પણ જોવા મળે છે. લખાબા દાદાની મંદિરની પાસે ગાયની એક ખડી પણ છે. એવું કહેવાય છે કે નર્મદા માતા ગાયનું સ્વરૂપ લઈને આવ્યા હતા. ગાય માતા આવીને ત્યાં પીવા માટે પાણી માંગે છે, પણ દરિયા વિસ્તાર હોવાથી ત્યાંની જમીનનું જે પાણી નીકળતું હતું એ ખારું હતું. અને પછી ગાય માતાએ એક જગ્યાએ પગ મૂક્યો, ત્યાંથી પાણી મીઠું નીકળવા લાગ્યું. અને આજુબાજુ દરિયો છે છતાં ત્યાં જગ્યાએ એ પાણી મીઠું નીકળ્યું અને એ જગ્યાએ આજે પણ પાણી મીઠું નીકળે છે. અને લખાબા દાદાના મંદિરે મહાવદ અમાસના દિવસે મેળો પણ ભરાય છે અને મેળામાં ગામના લોકો, આજુબાજુ ગામના લોકો આવતા હોય છે. તો મિત્રો, જજો તમે કોઈ દિવસ લખી ગામમાં અને લખાબા દાદાના મંદિરે દર્શન કરવા માટે જરૂરથી જરૂર જજો. અને આ અમારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જરૂર અમને જણાવજો.